અહીંયા મારી જેબુડી ડોશી જતી રહી છે ને ધરણ બડો કોણ વાગે કરશે? મારું ખેતર પેલું થઈ ગયું છે. મારા આટલી ધનો ગાધું છે ને, પણ પેલું ખેતર એવું થઈ ગયું છે. એમાં ગવાડ ઉગાડી એ બગડી જાય. અમારે જેબુડી કહું હું, જેબુડી નીકળી જાય છે શીખર લેતી જ નહીં. બે દાડા થઈને પિયર, બે દાડા થઈને પિયર. એને તો શું કોમ કરાવવાનું તું? મારા ખાલી ટિફિન લઈને રોટલા જ મેકલાવાના હતા. બાજરીનો રોટલો જોર આવે ઘર ને ખબર નહીં પછી નીકળી જાય છે. છોકરો એ ભણવા જતો રહ્યો છે. શું કરું હું? કંકોડા આવ્યો તો હાનું તો થોડા ખાવા ખેતરમાં જોતા હું કંકોડા આવ્યા કે નહીં આવ્યા.
ચંદુભાઈ ઘેર નહીં હોય તો?
અને મામા છે તો ઘેર જઈને શેકવા મશીન.
ના હોય, મને નહીં લાગતું ઘેર હોય.
અને મામા છે તમે તો ઓળખો, બાપના ખેતરમાં કામ કરતા હશે. આવા વરસાદ હોય ને તો કામ કરવા જોઈએ, બોલો.
એવું હે?
હા, તમારે શું શું ખાવું છે મામા છે ની?
અમારે કંકોડાનું શાક.
ઓહો, તમારે ડોશી કદી બનાવેલું કંકુદન શાક?
હા, ઘણી ફેરો.
હા, મામા છે તો કંકુદન શાક એવું બનાવે ને કે તમે આંગળીઓ ચાટી જો, બોલો.
હા, તમે ચાલતા હશો ઘેર.
મોટા મામા છે નહીં આવો ને એટલે જોજો હમણાં ખાલી આ મારે મને વાળીને તો ગોજા ગોજા થઈ જાય.
એવું હે?
હા, મને તો શું મારું માછે આવી ગયો છે, ફાજો ખાલી મને જોઈતો પાગલ થઈ જાય, પાગલ, બોલો.
પાગલ થઈ જાય?
હા, તમે મામા છે ને તો ઓળખો તારી.
શું વાત કરો? તમારે મોય એવું છે શું તે તમારે જોઈન પાગલ?
એ તો અમારી બેન એવી રાષ્ટ્રીય આવે ને કે અમે એકબીજાને જોવો ને તો
નાસ્તી?
નાસ્તી ના, રાષ્ટ્રી રાષ્ટ્રી
તો એટલે આ તારે હું તો પેલું નાસ્તી આવે.
રાષ્ટ્રી લે ભાઈ, રાષ્ટ્રી રાષ્ટ્રી.
નાસ્તી આવે. હમ.
અમારે ગુજરાતીમાં જ કહી દઉં, પેલી રાશિ જેવું કોક નહીં કેતા, એ લે અમારે બે આમ મજા આવે.
હમ. હા, તમારા બેન પ્રેમ થઈ ગયો.
અને મૂર્ખા,
તો તમે તો કહો અમારા બેન પ્રેમ થઈ ગયો.
અને અલ્યા પ્રેમ તો વળી પ્રેમ એટલે જો પ્રેમ, ભાઈબંધનો પ્રેમ, માસાઈનો પ્રેમ, સંબંધનો પ્રેમ, એવો એવો પ્રેમ તો ના થશે.
જુઓ. હમ, એવું હે? એવું છે એમ?
વાત શું કરો?
તમારે તો વળી થઈ જાય એવું હે. તમે તો બધે જોઈ જોઈ પ્રેમ કરતા જ ફરો.
નહીં, મારે નગાવ તો ખાલી મારા માસા હારે જ છે. હાચો લગાય હો, આમાં બાલજો ખાલી મને ભાઈ તો યા આમ ગીતો ગાહીન
એવું હે. ચો હે તમારે માસિયાનું ખેતર ચો?
આ શાયર ભાઈ.
આ સાઈડે.
હા, હેડો.
હા તો હેલો.
મારા માસા મન જોઈને તો ગીતો ગાય, હું એમાં માસા જોઈને ગીતો ગાય, જોજો ગાય.
એવું હે? તમારા માસિયાની વાત હે?
તારી તારી તમે શું વાત કરો?
ચો હે?
આ મચ્છાઈ
અહીંયા આવો આવો આવો.
આના કાંજાના કચ્છા એ
આ મારો માથે તું તો ક્યાં આયા?
આવો
આવો.
બધું આને કથાય, આને
આયો
અલ્યા અલ્યા, આ તો બે મૂર્ખા બોલાવતા નહીં મને તો.
કથાય, બધું આને.
મારો માથે તો લાખો એક હોય છે, મારો માથે તો લાખો એક હોય છે, એના જેવું બીજું મારે માથે કોઈ ના હોય.
તો મને તો બોલાવો. તો બે બે મૂર્ખા મારા. ઓ કાકા, આમ તો તાકો
હવે મુજબ મારે બધું જતું
ના, અને આયા
આવરા.
તો ચાલશે, પણ તારા જેવો માછે હોવો જોઈએ.
આ બે ત્યાંથી આઈ બચ્ચા ભૈયા. ખાવાનું અલ્યા, ખાવાનું કરો કે આપણે કોણ
અહીંયા હા કાકી માછે
આ મારું માથે. અને આવો આવો
આ ભાઈને ઓન ખો તમે.
ઓળખો, પણ હાથ તો મિલાવો.
આવો. આ પેલા તમારે ગોમના છે ને?
આ પેલા રામ રામ તમે નતા આયા પેલા ચમનજી ની તો તમને પેલો ગાડી ગાડી ચા પાચા ચા ખબર ને?
હા હા હા, ગબડુજી
હા હા, એમ એમ ગપજી
હા,
ગબડુજી, આવો આવો.
ઓળખાતા જાઓ તમારે. હું તો કીધું ભૂલી ગયા છે.
તો બેસો હોય બેહું કે તો બેહું તમારે?
આ તમે જાઓ બેહાને, આપણે તો ગાડી
આ હોય બેહીન આપણે.
હા, બે બે તો ના પા.
જાવ એમ પછી
અલ્યા,
ડોશીજી સપિયર, આમાં શું કરવું મારે?
ચાલ.
હું પાણી લાવું, તમે બે હો.
હા, પાણી લેતા જોયો માં મચ્છરનો પ્રેમ જોયો
તમારા પ્રેમની વાત થાય.
તારી જો ખાલી શું કરતા હતા?
શું કરતા હતા?
આમ ભાવ જોયો તમે?
આ તો ખાલી એમને એમનું તમારે.
એટલે તને તો અમે બની તો છે મેં માછા ઉપર.
હું તો બળતરો,
તો તારે ચાલ્યું કહેવાના આવે?
બળતરા તમે લાગો.
મને છે નહીં બની જાય, મારે મચ્છરને ઘેર આવે કે મને છે બળતા હોય.
તો પછી તે બી લાગી છે મને તો. જુએ
મારા ડોશીએ ગોળ ખવડાવી દીધો તો
ગોળ ખવડાયો. લ્યા, પતી જાઓ અમને આમ તમે તો.
અને હાઈટ બંધો જો તો
અલા લ્યા, પતી જાઓ હવે.
અને કાને જ તમારો આવી ગયો.
થોડા દિવસ કાઢવાના ના, થોડા દિવસ તમારે કાઢવાના ને હવે.
હા, પછી થોડા દિવસ ગાંધવાના હોય.
તો ભાઈ
હજી તમારા છોકરા પહેરાવાના છે.
હા,
તમે છોકરા પછી જન્મમાં નહીં આવવાના ભાઈ, લુંગી ડાન્સ કરવા, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
કોને?
તમારા છોકરા
મારા છોકરા?
તો તારી કોના છોકરા? તમારા છોકરા નહીં પેલા પહેરાવાનો એક રખને એને, એટલે મારે લુંગી ડાન્સ ડાન્સ કરવાનો.
હા હા, તમારા નજરમાં તો છે કે નહીં છોડી?
એમાં વધારે કોણ હાલે?
હા, ચમ ના લે?
એમાં વધારે કોણ હાલે? મારે હવે તો કમાતે તો નહીં તો કોઈ શોધી હાલે.
હા, એને પોતાનું કોમ્પ્લેક્સ લીધું હે,
કોમ્પ્લેક્સ હવે કોકને ચલાવતો હશે, પોતાનું તો હશે.
પોતાનું લીધું.
ચા પોતાનું હશે?
તો ભાઈ
કોનું પોતાનું? મેં તો કદી નહીં જોયું પોતાનું.
અમારું બધું.
મજા આવતા.
અહીંયા હું શું કહું ખબર ને,
હા બોલો.
હા બોલો.
હવે તમે પાણી નહીં પીવડાવો, સીધું હું તમને ખાવા રોટલા કરાવડાવું. અને
હા હા હા, તમારે માસી આવો
અને તારે કંકુદાન શાક નહીં ખાવું?
અને પણ હું શું કહું,
પણ પાણી ના પીવડાવ્યું
મસ્ત કંકોડોનું શાક અને શીરો બનાવડાવું.
કોની તો એ ઘેર જો પાલ્યો જોયું
એવું હે, હીરો બનાવે
બે તમે વાતો કરો.
તમારી ચોખાજીનો શીરો છે.
ડોશી તો માટલા ને બાટલા ફોડી નાહી ગયા, રિહાઈ નાહી ગઈ.
એવું એમ.
હું શું કરું, માટલા નહીં મેં હાથવા મારે.
હા, ના હો, 2 મિનિટ.
હા, તો નહીં ના આવો તમે.
ડોશીને ઘેર નીકળી છે, ફોન કર્યો હું.
હા, તો લેતા આવો.
હા.
એ આવી ઓ શેતાઈમાં ખાવાનું આપણે.
ના, ડોશી લઈને આવા.
ડોશીને ફોન કર્યો?
હા, ઘેર ફોન કર્યો.
હા, તો શીરો ચોખાજીનો છે ને?
એ હોવે.
હા ને કોઈ તો આવો તમે ઘરે ગઈ છો ને, આવી જાઓ.
અને આ તો કંકોડા વેન તો કદાચ મળીને તો ડાયરેક્ટ ઘેર લઈ જતા ભાવ મને.
ચાલ, હવે મારા ભાઈબંધને લાયા કંકુને શાક બહુ ગમે છે ને તમે જાઓ મેં.
ડોશીને મેં મેકલી જ છે, ફોન કર્યો.
એવું હે?
કંકુને મારા ભાઈબંધને કંકુને શાક ખૂબ ગમે હો.
એવું છે.
અમાર છગનભાઈ, એક વાત કહું તમને, કંકોડા ને કંકોડા
અહીંયા.
હા.
થોડું જીવ વધારે ના ખાવું.
હા,
હો, શું કીધું કેજો તમે.
હશે વાત છે.
હા, બોલો.
કંકુને શાક રહ્યું ને, એમાં ચીજ થોડી વધારે દેજે.
એ હા હો.
તો ફોન તો કરો પણ તમારા ડોશી ને.
આ અમે બેઠા ને તો હું તો આજમાં કંકુને શાક ખાવું.
તો તમે ફોને કરો આપણને અમારું પણ યાર.
આ ફોન કીધું તું મેં, ફોન કરીને હેડો.
તો
પણ મારે સપના ચાલુ હતું તમે.
સરપ્રાઈઝ.
સપનો ના કહેવાય, સપના જ કહેવાય.
હા, તો કઈ સપનું આલું તું.
અલ્યા
સપનું તો આપણે જે રાતે હું ને
અહીંયા પણ મારો છોકરો ના મારે કે એને સપના જ કહેવાય, સપના જ.
સરપંચ કહેવાય, સરપંચ.
અહીંયા
એટલે હા, લેવાનું તો શું
સપના જ.
હમ.
શું થયું?
અહીંયા ચીલી કઈ નહીં, એવું ના પૂછવું આપણને.
ચો કઈડી હે? હા હા, યા.
અહીંયા કોઈ ના થાય. તમે
કોઈ ના થાય, કોઈ ના.
અહીંયા ચીલી મરી દીધું છે યાર.
એટલે તમે માચે આવો.
અહીંયા બાપાને મંજુ ચીની ખાઈ અને
બચ્ચા ગોજે ગાના યાર. અહીંયા ચીલી કોઈ ના થાય.
અલા, પણ બેહો તો ખરા.
સમજાવજો યાર, ચીલી તો કામ
પણ તમે સમજો, તમે માસી આવી.
અહીંયા પણ કોઈ ના થાય.
ચીની ખાઈ
પતી ગયો હવે કોઈ.
અહીંયા કોઈ ના થાય. પછી જબા પણ મરી ગઈ ચીડી. તમે તો ચીડીને મારી નો છે.
ચીડી ચીડી વાન તો મગરે કરડ્યો, બોલો.
અહીંયા જમનું કઈ નહીં હોય તો યાર કોઈ કઈ નહીં ગયો.
આ હોય હોય, આ નિશાની દેખાય ને એ મગર કરડી.
મગજે જૂતો બને ને.
હા હા, દૂતો ભરે.
શું થયું ખબર ને?
હા
અમે કોકનિયા તલાવમાં નાહવા ગયા એટલે
હા,
કોકરા તળાવમાં નતા ગયા, ગોમ ગોમ વાળા તળાવમાં ગયા હતા.
તો એવું છે.
હમ.
વાત તો પછી વાતો કરો, માછા મારી ઇજ્જત મત કચાવો કે મારી હાથની ઇજ્જત વધી એ બધે.
શું? તમારી વળી ઇજ્જત તો છે હવે.
તો તારી માં માછા અમે આવું વાતો કરાતી છે ત્યાં તો.
તમારી ઇજ્જત છે એવું હે?
હા, તારી
શું થયું?
હા, ના.
કોઈ નહીં. આ તો અમારે અરે મગજ તો કોકનિયા તળાવમાંથી મને કહી દો. આ તો ફેંકની હીક ને.
એવું છે.
હા, હું તલાવમાં નાહવા જાતો હશું.
હા, હું ફેંકું છો.
તો હું શું કહું,
હા, તો
આ તો મને ફેંકું કે
તમે વાતો કરો, હું કંકોડા વેણતા હું.
એવું હે?
કંકોડા શીરો લેતા આવ, શીરો.
શીરો તો બનવા મેકાઈ દીધો.
ચોખ્ખા જીનો ને? હા, તો લેતા આવો.
હાલો.
કંકુના ઉપર મને ગીત આવ્યું. અહીં મહિને પરાણના ઠેકાણા ના હોય, એના મોઘા મોઘા કંકોડા ક્યાંથી હું લાવું? મને કંકોડો નહીં દોડતો, શું ખવડાવું? ડોશીજી છે પિયર. હવે મહેમાનને શું કહું? મારે શું કહેવું? મને કે અમે જતા રહો ને જતા રહો ના કહેવાનું. ડોશી નીકળી જઈએ કોક કરી મારે જગાજીને ફોન કરવો જ પડશે. હું જગાજીને કહું પડશે, કોક કરો, અમારે ડોશી નહીં. ફોન કરવા દે ને નંબરે લગાવીને ડાયરેક્ટ હું લગાવું. બુદ્ધિ જ નહીં મારામાં. આનો નંબર મને. હાલો, જગાજી બોલો. હું શું કહું, આ મહેમાન આયા ખેતરમાં, આવો ને મને ઘડી વાર. હા, મહેમાનને મળી લો તમે. એ તો ડોશી તો જી પિયર, તમે આવો. ડોશી તો જી, તે ડોશીનું ટેન્શન ના લો. હા, આવો આવો, મહેમાન આયા, આપણે મળશે મળે. આવો ને. હા, જતા આવો. હા, એ બાપ કેવું બોલતા હતા કે તમારી ડોશી મને એ બોલતી હતી ગાલો.
ચંદુભાઈ નો ફોન આવ્યો તો શું કોમ પડ્યું હશે? ડોસી લેવા ના જવું પડે. પેલા પેલા વખત મને થાપ આવ્યો તો, એનો ભય થયો એટલે થાપ આવ્યો તો હાડકાયા ભાજી જતા. એવો ચંદુભાઈને બોલાવો જો, છૂટું વા કપડા ધોતી હતી, છૂટું વેણ છૂટું વેણ માર્યું. હા, આ ઘરે તો હવે ખેતરમાં જોતા હોય. હવે ખેતરમાં હોત તો કંકુડાનો કોક ક્યાંકનો કંકુડા ખાવ.
મને ખાવાનું ભૂખ લાગી છે ને.
ભૂખ લાગી પણ તમે શું કર્યું?
એ આવી માં વચ્ચે આવવાનું કહેતા હતા.
એવું. હલો, હા બોલો. તમારા ગામમાં આવ્યો હતો. હા સારું હેડો. યા.
કોણ હતું?
આ દોસ્તાર છે કોઈ.
ક્યાં દોસ્તાર?
આ ભાઈ,
હારું હેડો, હું જઈને આવું હો.
અને પણ તારે આવજો.
હા, તરત જ આવું હું જઈ. તમે બે તમે.
આ
હવે હા મહેમાન.
આ કોણ હતું? મન બોલાતું નતું.
એ તો મારા ભાઈબંધ હતો.
બધે મોટો મું ના થઉં
શને મોટા અમાર માટે છે ને મોટા.
તો એ ચંદુભાઈ.
ચંદુભાઈ તો આ સાઈડ જાય.
ચી વાળીને જાય.
હા ભાઈ, જય આવન વાદી. તમે કેમ આયા?
આ કોઈ તું કોમ એટલે આવ્યો.
કામ હતું?
હા.
તો કોઈ કામ હશે મામા છે.
છે છો?
હા.
ચા પાણી પીવા આવજો ઘરે.
હા, તમે ઘેર આવું પડે.
અલા ચંદુભાઈ, આવો એટલે.
એ એ આયો આયો.
હા, માછા તો શું ચોય ખોવાઈ જાય. મારે ભાભીથી વાત કરી કે શું?
અહીં મહિને પગારના ઠેકાણા ન હોય એના મોગા મોગા ખાઈતા મને ક્યાંથી ને કહેવાય.
એને મોગા મોગા ખર્ચા અમે ક્યાંથી રે પોહાય.
ગીત ગીત મસ્ત ટ્રેન્ડિંગમાં નીકળ્યું.
આ તો મારો સ્ટેન્ડિંગ એટલે મારા ડોશી તો આખો દાડી આની ડબલે હજી ક્યાં વહી બર્તન ધોવાના ઠેકાણ્યા ના હોય, મારા આદમીના શોખ હું ચોથી પૂરા કરે.
આવો. હમ.
આવો ગીત.
હા, અને પૈસા કે લે કચી કને ને
ના. એ તો પણ
આઈ આઈ આઈ
ને.
એ તો પણ હું જો કહું, લેકર
લે કચુ લે લે ઓ લે.
હા, બોલો બોલો.
તો ખૂબ જૂનું ગીત, આ ઠેકાણા વાળું નવું ગીત આવ્યું.
નું.
પગારના ઠેકાણા ના હોય ને તમે શોખ કરવા માંગો તો ના.
વાત સાચી.
હાચી વાત હે.
માં બધી ત્યાં વાતો વાતો કે એમાં શોખ નહીં કરવાનો, ખબર ને પેલું ગીત સાંભળ્યું કાલનું કે મહિને પગારના ઠેકાણા નથી હોતા અને માસાને અહીંયા જ તો હું તો બધા વચ્ચે બોલવાનું, પણ મારા માછાને કોઈ ના કહેવાનું. મને જીવથી વધારે વાલવા મારા માસે મારી માસા જીવ છે.
હા, અમારે માથે વાળો એટલી ઇજ્જત છે અમારી માથાની, તમને ખબર ને?
હા, આયા ત્યાં બોલે છે.
તમારા ભાઈની.
તમારા ભાઈની ઇજ્જત નહીં યાર, એટલે તો તમને માથાને મળાવવા બોલા.
હા.
અહીંયા પેલા ગભરું તો છે.
ગબડું તો આમ ભાઈબંધ ના અહીંયા જાય,
એવું
આ મને બોલાતા નતા.
અહીંયા બાજુમાં જ.
શું કરે?
મને હું હાથ લબો મને આજે ને હાથ.
એ તો એવું હું તો વાલે છે ને.
હા, અને પાછા મગજના ફોની નહીં હો, વધારે બોલો ને શાંત શાંત ખુશી જ ગાલ છે, હવે લાલ ગુમ કરી દે મોઢું.
હું બી મગજ નું ફર્યો પૂછા.
ના ના, આપણે મહેમાન ગતિ એવું બધું ના થાય.
ના ના, આ તો હું કહું છું કે એ મને ને તું તારી ના કહેવાય, એ તો વાપરતે નહીં ને કે ફોડી નાખો.
હા, મહેમાન ગતિ. હા,
બોલ્યા હતા, બોલ્યા હતા. હા, જે કોણ.
હા.
એટલે હું કહું વાત, હું શું કહું વાત કહું તમને. તમને ખબર છે કે મારી ડોશી નીકળી છે પિયર ઝઘડો કરીને. હવે મહેમાન આવે ચાપોની છે ના કરાવું.
એના પેલા નહીં, એમ ખબર નહીં હોય ડોસી જઈએ.
એ તો ડાયરેક્ટ આયા, ઈવન ફોન બોન નહીં કર્યો. તમે કોક કરો કે મારી કોક કરો તો ચાપોની કરાવી દો.
હા. મારે નહીં, મારે જવાનું મારા ડોશીના ઘર પિયર.
હમ. શું જવાનું અહીંયા? પણ હું તમને એટલે જ લઈને આવ્યો છું કે ચાપોની કરાવી.
એટલે કહું જવાનું પિયર.
તમે તો માથા પછી હવે મારે શું કરવું?
હવે મારે જવાનું તો મારા ડોશી તૈયાર થઈ. હવે એમ કે ચા નીચે ખોટું ખોટું મને મારશે અલગ કઈ મેં છે.
બે બે શું વાંધો?
હાલો.
શું વાંધો કરો છે?
આમાં ભાઈ ભાઈ નહીં આ વાત હોય.
ના બન્યો માટે.
એ વાત હોય.
એ શું?
કોઈ ના, તો પછી
તું ટેન્શનમાં આવી જાવ.
ટેન્શન કોઈ ના, થોડું ટેન્શન આવે ને એટલે.
આઈ જા ટેન.
ટેન્શન તો વાયરા જેવું છે.
હા, ઓમ આવે ને ઓમ જાય, ઓમ જાય.
ગલી કોમ જાય, ગલી કોમ જાય.
હા.
અચ્છા, અમે આ એટલે ટેન્શન આવી ગયું.
ના ના, શેનું ટેન
શાનું ટેન્શન હે?
હા ભાઈ.
કાં તમારા માઈચેન નહીં કહો તમે હવે?
ના ના, આ તો શું ખબર એ કે બાઈક લેવું મારે.
વચન છે, તમે સાચું સાચું નાખો. તમે મશીન સગન ખાઈને કહેજો કે તમારે શું થયું.
અહીંયા પણ કોઈ નહીં.
નથી કેવું કે
હેલો, હું તમને પછી કહું. હેલો.
નહીં, તમે માસેન સગન છે તમે.
અહીંયા પણ તું મને ટેન્શન કોઈ નહીં, બસ છોકરાનું ટેન્શન છે મને. છોકરો હજુ છોકરાનું જ થોડું ટેન્શન આવે.
મારાથી ના ના, હું તો મારા માછાને બીજું કોઈ ટેન્શન હોય તો એમ તો શેકી દેખ મેં ઊભો નહીં હોવ કોઈ.
ના ના, એમ તો અમારે જો આ બે.
ના ના, તો ભાઈબંધી.
ના ના, અમારા ભાઈ
ભાઈ શું ભાઈ?
અને હા, હું તો ઓળખતા નહીં.
ભાઈ તમે માસે થઈને ભૂલી જો. ના ના
ના છે તારે જોઈ દે ખબર ને?
ના.
આ તમારે લગન હતા ખબર છે? તારે મેં જોયા હતા, તારે તો નેના હતો તમારે, હાલ તો છે ને મોટા થઈ ગયા એટલે.
ખૂબ નાના અને પાઘડી પહેરતા થઈ જાય ને એટલે.
પાઘડી પાઘડી બાગડી પહેરતા ને પેલા ત્યાં ચડ્ડી અને બંડી પહેરીને દોડતા બાદ તારી શેઠ જોયા તમે.
હા, એ તો
હા,
એ તો જવનજી ઇવન પહેલા નોમ જ હતું એવું નોમ બદલી.
જવાનથી કે તે.
હા, ઇવન નોમ હતું હવે
આ મારું નામ ઢેગાજી. હાલ હાલ મારે ઢેગાજી કહેવાનું મને.
એ તો
હા, કોને
એ પહેલાની વાત ભૂલી જવાની,
હાલ એ તો પહેલા ઇવન જવન,
પેલા જવાન હતા એટલે જવાનથી.
પહેલાની વાત ભૂલી જવાની, પહેલાની વાત ભૂલી જવાની,
પહેલા ઇવન નામ જવનજી જ રાખ્યું હતું.
હા ને
પહેલાની વાત ભૂલી જવાની. હવે મારે જવાનું. હા, એ
બોલો.
મારે જવાનું બાર ગોમ, એટલે હું જાઉં છું.
હા, આવજો.
આવજો.
હા,
એ આવજો ગબરું, આવજો. આપણે
ના ગભરાઈ
ઓ કઈજી,
ગબરુજી મહેમાન.
નહીં, આવજો.
હા હા, હું એ મહેમાન તો કહું મારા ભેગા.
તમારે તો ભાઈ છે, આવજો.
આ તો પેલા મહેમાનનું નામ યાદ છે.
કાલ આવજો મારા ઘરે ચા પીવા.
હા, હું નક્કી ચોક્કસ. હા
એ હાનું આવજો.
હા,
હા, આવજો. હા,
આવજો.
હું આવું ઓટો મારીને થોડો, તમે બે હોય જ નહીં ગણા.
આવજો.
હા.
પેલા ગભરો ભાઈ કેટલા રહ્યા મારો મૂર્ખો. હું તો વાટ જોઈને કંટાળ્યો હતો. અલ્યા, ચેટને રહ્યા હતા તમે તો એ હકી શું ચા બચ્ચા છે બીજો હાલત ખાવા જોઈએ.
લા લે, આ જો તો એક દોસ્તારના ઘેર. શું કર્યું? ખાવા થઈ ગયું? કીધું એટલે આવ્યો.
એ કંચુને શાક બની ગયું હે કે હવે શીરો બનાવી
હા, તો ઝટકો મારે મોડું થાય, એક જગ્યાએ જવાનું હમણાં.
તો હોય છે. તમારા ભાઈબંધનું નામ શું?
આ હવે એક દોસ્તાર રહેતો હોય કે હા, અહીંયા ઘેર.
એ જાણે અમે ચાલ, શું કામ હતું? કોઈ અર્જન્ટ કામ હતું એટલે હોય આ ગામમાં જ રહી.
એમ કોક કોમ હતું કે. હા, આ ગમત રોય.
એવું છે?
આપણે તો ઓળખાણ ખૂબ છે એટલે.
ના હવે થાય ના મચાઈ.
તો શું કર્યું તમારે?
એ આવું, એક જ મિનિટ.
ગુસ્સે રાખશે કે શું અમે?
તો મારે ઉંદેરા બોલવા મળે.
તો હવે શું કરશો?
એ ભાલે ઉંદેરા બોલવા મળે.
આમાં તો અમે તમારે તો બોલે બોલે તમારે માસે થાય, તો અમે તો મહેમાન તરીકે આયા હો કે તમારા.
અને અમારા માસ્ટર ના, તમે આમ ખાલી કંકુને શાક ખાઓ ને એટલે કે મારા માસી કે મારે તો બીજી વાર જ કંકુને ખાવાનું શાક આપવું, બીજી વાર જ આપવું છે એવું કરશે.
એવું હે?
બોલો, હવે આવતા જશે.
તો હવે ચેટલી વાર? તો ધડ બોલાવો હેડો.
વાત જોઉં હું એવું આવતા
હું એ કંટાળ, હું તો હવે સુઈ જવું તાની લકે એવું માસે ને તો
એ આવતા હશે હવે.
કેટલી વાર તો?
માસા, હવે તો ઉંદેડા બોલવા માંડ્યા.
હા, અને ડોશી આવતી જશે, બે હો.
શું વાત કરી તમે?
અને એમ નહીં, બે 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 નહીં, બે મિનિટ
તો અમાર ભાઈબંધને કંકુને શાકે હુકાઈ દે. તમે તો શું કર્યું?
ઊભા જો દોરી ખુલી
નાખી દો. તમને ભૂત ને મોટા પેલો આવે શું?
બૂટની વાત છોડો, હવે ઉંદેડા બોલી હવે તો.
આમ અચ્છા કોઈ કરે કે
કેમ ફોન કરવું મળે?
હા, ઝટ કરો.
સમ ટેન્શનમાં? હા,
એક જ મિનિટ, હું ફોન કરું.
પણ
તમારા માસી કોઈ ટેન્શનમાં લાગે.
મને એવું લાગે તો હા, મને પૂછવાનું ફોન કાપવા દો, હું કહું પડે ટેન્શનમાં તો લાગે હવે.
તો એ ફોન નહીં ઉપાડે, શું કરું મારે?
શું ટેન્શન?
મછાઈ, શું થયું છે?
હા,
સાચું સાચું કઈ શું થયું?
શું થયું?
હું શું કહેતો ખબર છે?
કેમ
શું કહેતા?
ડોશી છે ને, ડોશી
હા,
હા, બોલો.
પિયર જતી હતી, કઈ નહીં.
તો તમે રોમો ચમ પણ
હા, શું કરશો?
તમને રોટલો છે ન ખવડાયો,
હાય હાય,
માટલા ને બાટલા બધા ફૂટી ગયા.
મારા છે તો મારું આબરૂ કાઢી કરે છે.
તો હવે તમારી ઇજ્જત નું શું તાણી?
ક્યાંય ડોશી જતી રહી,
લ્યા લ્યા, તમાર શર્ટ ખરાબ થયું હા છેડે.
ડોશી કાલની જતી રહી.
તમે રો
હવે શું કરશો ખાવાનું?
તું જાન ના ખાઓ, કંકુને શાક ખાવું.
જેબુડી શું કે
હા હા, તમારા હારા બે બે ગિરગીટી.
આપણી ફાટી પડે.
તો હું જઉં હવે.
તું જાન ને આ મુર્ખા, કંકુને શાક ખાવું હે.
જેબુડી જેબુડી કાલની.
હા, તો તમે હવે આવો, ગામમાં આવો તમે હવે.
તારી જાન લે ને કમે છાપા ને.
અહીંયા ના લડાવાય, મારી
તો હું જઉં ઘેર.
તું જાન લે, કોઈ નહીં બોલે.
ડોશી ગાડી ના.
હો,
બેહો બે બેહો,
તું જા.
ના ના, હું જો ઘેર.
ના બેહો અહીંયા, મહેમાન બેહો.
જો કિસાન મુઠ્ઠીઓ અમને મફતનું ખાવા આવે, મફતનું કંકુને છે.
તમારી ઇજ્જત હવે કોઈ ના રે, પતી ગઈ.
તું જા જા ને કમે છાપા મને.
તમારી ઇજ્જત જ કોઈ નહીં રે હવે ગામમાં.
એટલે તું જાન લે, અમને નહીં ખબર. જા તારે કંકુને.
તારા માસિયા નહીં છોડાવવો હતો.
એટલે તું જાન લે, કંકુને શાક તારે નહીં ખબર. જા
હા, રોડો તમારું શાક ખાવું એ નહીં મારે.
અહીંયા મહેમાન ના લડાવાય, મહેમાન
જા, કેટલું ખવડા ખવડા ઊંઝો પડ્યો.
તમારા શાકના મોય છે શું વળી?
શું કેટલું ખવડા ખવડા ઊંઝો મર્યો?
અહીંયા મહેમાન ના લડાવાય.
ના ના, પણ આ તો તાણી ચી વાત કરી પેલા.
બે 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 મહેમાન, બે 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 બે,
નહીં લે, નહીં બે, જાન લે.
એટલે આ તો તાણી પેલા લઈને આવી.
હું શું કહું, બે બે
તો જાન તમે ખવડાવશો?
હા.
હા, ત્યાં ગૌરવ છો.
કોક કરીએ.
શું કરીએ તું જાણે?
શું કરશો?
ના, બે બે કોક કરીએ, હું કોક માં ડોશી હોય તો તમારે કહેવું એ ના પડે રોટલા ખાવાના નહીં.
ના, એમ તો મામા છે પણ અહીંયા હું ફોન આવ્યો તો ને કંકુની છાક એટલે
હવે હાલો મતેડો, હાલનું કરો પેલા.
અને હાલનું તો
અહીંયા શું મારા બાપને સમજો ને ડોશી નહીં એટલે.
ડોશી નહીં ના કે હું તમને રોટલા ખાધા વગર જવાય ના દઉં.
હા,
જો હવે હાલો તમે.
યાર તો
એ મારા માછન કોઈ ના કહેવાનું હો.
એવું એમ?
બીજું શું કહું તો ચા ચા એ નહીં, માટલે ફોડીને જતી રહી એટલે હું તમને ફોને નથી
આમાં એક વાત કહું તમને.
બોલો.
ફોન
તો હવે તાણ શું કરશો ખાવાનું?
હવે જો આજનો ભાવ ના જોયો મારા માછાઈનો.
તમારા માસીની શું ઇજ્જત રહી?
હા ને, મારા માછાઈ જો જો મારો આમ ભાવ તમે જોયો ને.
આ ભાવ ના જોવાનો, પણ ઇજ્જત તો કોઈ ના રહી ગઈ હોય.
છી ઇજ્જત હોય તો એમ ડોશી નહીં તો હું શું કર્યું?
તો હવે શું કરશો? હેડો.
ડોશી
આ જો
એ બાલો બાપને લો હોય તો હે ખાવ આપતે દે. તમે સામે તમે આટલો ભાવ આલે ને
મારી ડોશી.
હેલો, હા, ખાવા તો ઘેર જઈને ખાઈ લ્યો.
તમારા માટે ઘણું હે. ચાલશે હેલો.
આપણે પેલા જઈને સમોસા ખાઈ લ્યો.
હા, જો અમે સમોસા ખાઈને આવજો.
આનો આવ.
હો.
આવજો આવજો.
અને હું શું કહું, રહી જાઓ આજનો
હા, હેડો, આવજો.
ના
દાડો.
ના ના
ના
કોક કાલે કોક કઈ આજ
ના ના,
ના ના
તો રહી જાઓ.
ચાલશે.
ના, તમે આટલો ભાવ આલે ને એ ઘણું હે.
ના, હા, રોડો ચલો,
આ રૂમાલ તમારો.
ના તો હા, આવજો મચાઈ.
તમારું મન લઈ લો.
એ આવજો. મારી ડોશી, ડોશી વગર તો અધૂરું છે આમ. આયે માસે આયે જતા રહ્યા, મારે શું કરવું? ડોશીને તો કાલ તો મને હમણાં તેડી આવું જ. આ ના ચાલે આવું બધું યાર. મહેમાન આવીને જતા રહો. આ તો સારું કર્યું, એક્ટિંગ મારે કરવી પડી ખોટી. એક્ટિંગ ના કરી હોત તો શું ખબર ના હોત. એ તો મોની જે સારું કહેવાય. મારે થોડું શેતરનું કર્યું, સારું કરીને જતા રહ્યા, ના કે મારે સોચે રોટલા લાવીને ખવડાવવા આપવાનો.
ઇજ્જત હવે કોઈ નહીં હો.
પણ ભલે મને હું શું કરું, માછાની પરિસ્થિતિ તમે જોઈ હાલ એ કરતી.
પણ તમે કે મારો માસી આવો, મારો માસી આવું કરે, શું કોમનો તમારા માસી આવી?
પણ હું શું કરું? અહીંયા પણ બાપને ને
આટલું એક પાણી ના પીવરાય કે ખાવાય ના ખવરાય તમારા માસી.
અહીંયા પણ હું તો હું એવાનું ઇમોશનલ જોયે ને એટલે મારથી જવાનું ના એટલે.
ઇમોશનલ તો અમે ભૂસ્યા મરી ગયો હવે.
હવે આપણે સમોસા તમને ખવડાવી દે હે ને રસ્તા.
સમોસામાં તો શું પેટ ભરાય?
હા, સમોસા તો કેટલા ખવાય? બેથી ત્રણ ખાવાના આવું, બીજે શું કહું?
તમે આખી સમોસો ખાવા લઈને આવ્યા તમે?
એટલે ખાવાનું તો કંકુને શાક ખાવાનું વિચાર હતો.
તમારા અંગે તો ચોય ના આવું હું.
હા ને, ભૂલ થઈ ગઈ. હા, તો જિંદગીમાં કોઈને પહોંચીને મારે આપવું ના.
તમારે તો ઇજ્જત કાઢવાની જ છે.